રાજકોટ જિલ્લાના મેંગણી ગામમાં રહેતા આરીફ સપ્પા નામના એક અશ્વપ્રેમી પાસે અશ્વોનું અનોખું કલેક્શન છે. આ અશ્વો અવનવા કરતબ કરે છે અને જેને કારણે તેઓ અત્યંત પ્રચલિત બન્યા છે. આરીફ તેમના અશ્વોને વિવિધ સ્પર્ધામાં ભાગ પણ લેવડાવે છે, જેમાં તેઓ વિજેતા પણ બન્યા છે. આરીફને તેમના પિતા પાસેથી અશ્વ પાળવાનો શોખ વારસામાં મળ્યો છે. છેલ્લા 10 વર્ષથી તેઓ અલગ અલગ પ્રકારના અશ્વોની સાચવણી કરે છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટ જિલ્લામાં આ સફેદ અશ્વોનું કલેક્શન આરીફ પાસે જ છે. ત્યારે આગામી દિવસોમાં વધુ અશ્વો રાખી તેમને પણ સ્પર્ધાઓ માટે તાલીમ આપી વિશ્વસ્તરે નામના મેળવવાની તેમની ઈચ્છા છે.
ગાડીઓ તો બધા પાસે છે, પણ આની પાછળ એક દુહો પણ છે કે ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ઈ જાજી ફોજુમાં જીકવા ઈ મરવું એક જ વાર. ઘોડા પાછળ ગણો તો બધાનો એક ઇતિહાસ સંકળાયેલો છે અને ઘોડા આપણાથી સંકળાયેલા છે.
20 વર્ષ પહેલાં ઘોડી 11 મહિનાની, એટલે આપણને શોખ જ હતો પારવાનો. પછી એ આ છોકરાએ બધું ઉપાડી લીધું. પેલા ગામમાં વાતો થતી હતી કે ભાઈ આ છોકરો ઘોડા પાછળ ને ઘોડા પાછળ છે.
ઘણી વાત.
હવે પણ એનું નામ નીકળ્યું અને ઘોડાનું પોતે બહુ સારું ધ્યાન રાખે. ગર્વ છે કે મારા છોકરાએ આવું બધું નામ કર્યું એમ.
શોખ તો આપણને બહુ નાનેથી જ કે પહેલાં આપણી પાસે ઘોડા નહોતા ત્યારે કોકના ઘોડા જોઈને પહેલેથી આપણને શોખ હતો. તો મારી જિંદગીનો એક જ શોખ છે ઘોડા, જે આ જો છે મારા એ મારા પપ્પા હિસાબે છે કે મારા પપ્પાએ આજથી મને 22 વર્ષ પહેલાં એક ઘોડી લઈ દીધી હતી અને એના હિસાબે આ બધું છે જ. આ ઘોડીની એટલી છે કે કોઈ પણ જગ્યાએ આપણે લઈને જાય તો ડાન્સ બધા ઘોડા કરતા જ હોય છે, પણ જે સફાઈ છે કામની અંદર કે જે એનો સ્ટેપ છે એ બીજા ઘોડા નથી આપી શકતા. અને બહુ બધાયની, મારી એકની તો નહીં પણ આખા ગુજરાતભરની ફેવરિટ ઘોડી છે મારી.